દક્ષિણ ગુજરાતના ખેડૂતોએ રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ સાથે બેઠક કરી ઉકાઈ નહેરમાં દિવસ પાણી બંધ ન રાખવા રજૂઆત કરી હતી દક્ષિણ ગુજરાતના ખેડૂતો દ્વારા રાજ્યના પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ સાથે હાંસોટની પંડવાઈ સુગર ફેક્ટરી ખાતે બેઠક કરવામાં આવી હતી જેમાં તેઓ મંત્રીએ રજૂઆત કરી હતી કે ઉકાઈ જમનાકાંઠા નહેરમાં નેવું દિવસ સુધી પાણી પુરવઠો બંધ ન રાખવા વિનંતી કરવામાં આવી છે ખેડૂતોનું કહેવું છે કે તાજેતરમાં કમોસમી વરસાદના કારણે તેમને પાકને મોટું નુકસાન થયું છે હવે જો નહેરમાં નેવું દિવસ સુધી પાણી પુરવઠો બંધ રહેશે તો ખેતરોમાં સિંચાઈ માટે પાણી ન મળતા ત્રણ પાકોને નુકસાન થવાની ગંભીર શક્યતા છે ખેડૂતો દ્વારા રજૂઆતમાં માંગણી કરવામાં આવી છે નહેરના સમારકામનું કામકાજ આ વર્ષે બંધ રાખીને આવતા વર્ષે કરવામાં આવે જેથી ખેડૂતોને આર્થિક નુકસાન ન થાય જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલે ખેડૂતોની રજૂઆત ધ્યાનપૂર્વક સાંભળી ખેડૂતોના હિતમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે તેવી ખાતરી આપી હતી આ અંગે સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે ખેડૂતો દ્વારા નહેરમાં પાણી પુરવઠા અંગેની રજૂઆત કરવામાં આવી છે આ બાબતે રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલ સાથે ચર્ચા કરીને આગળ નિર્ણય લેવામાં આવશે અત્રે ઉલ્લેખનીય છે કે તંત્ર દ્વારા તારીખ એક ડિસેમ્બરથી અઠ્યાવીસ ફેબ્રુઆરી દરમિયાન નહેરના સમારકામ માટે પાણી પુરવઠો બંધ રાખવાનો નિર્ણય કરાયો હતો જે બાબતે ખેડૂતોમાં કચવાટ જોવા મળી રહ્યો છે કોઈના હાથમાં નથી આપણને નેવું દિવસ જગ્યાએ એકસો દિવસથી બીજા ચાર મહિના થાય કારણ કે ઉર્જા પણ જઈને તાત્કાલિક કરવામાં આખી સિસ્ટમ બગડે આપણે ખેડૂતો કરેલો ખર્ચો પણ આપણે તમામ ખર્ચો બનાવી ખેડૂતો પાણી ન આવે તો આપણો કરેલો ખર્ચો બનાવી પડે તો પાક આપણો બગડે જેથી કરીને આગળ તારી કરવામાં જવાનું હતું હું પણ આપણા રાજ્યના મુખ્યમંત્રી શ્રી સીએમ સાહેબને ગુજરાત પર જઈને વાત કરીશ કે સાહેબ અમારે ત્યાં જૂના રોડ ડાંગર કે જે મહિનામાં વરસાદ પડવાના કારણે લોકોનું લોસ થયું આ ચોમાસાની અંદર પણ અત્યારે વધારો બગાડ થયો છે અને સતત ત્રીજી સીટર રીતે કે જો હવે જો બંધ કાળમાં આવે ચાલુ વર્ષે તો લોકોને કારરો પાક કરવાનું મળે નહીં અને સતત ત્રણ વર્ષ ત્રણ સીટર સુધી જો એને લોસ જાય તો ખેડૂત છેલ્લું રીતે નબળો પડે તે ઉપર થાય એને આમાં ઘણા અહીં નેવું ટકા સો ટકા સો ટકા લોકો લોન લઈને ખેતી કરતા હોય છે ઘણા લોકો એવું હોય છે કે ભાઈ લોન નહીં મળે તો પોતાની જણસ લે પણ